શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે હું છું માં હરસિદ્ધિના ધામ હર્ષદમાં.
હર હર મહાદેવ બધાને. પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો અને આજે અમે થોડાક નવરા હતા તો બધા રખડવા આવી ગયા. જે અહીંયા અમારા ગામની બાજુમાં જ harsad ગામ છે, ત્યાં એક હરસિદ્ધિ માતાજીના મંદિર પણ છે. ત્યાં બધા તમે આવ્યા જ હો. તો ત્યાં બાજુમાં એક harsiddhivan નામનું એક વ્યૂ પોઈન્ટ કહી શકાય ને એવું એક લોકેશન બનાવ્યું છે. તો ત્યાં રખડવા આવ્યા અને થોડોક vlogમાં હું તમને દેખાડી કે કેવું બધું બન્યું છે આ તે. ચારે બાજુનો નજારો તમે જોઈ શકો અને પબ્લિકે ઘણી આવવી ચાલુ થઈ ગઈ. ઘણા બધા હતા, હવે તો જવાનો ટાઈમ થઈ ગયો એટલે બધા વયા ગયા છે, પણ નજારો બહુ જોરદાર છે. હજી ઓલી બાજુ જઈએ કેવું છે બધું જોઈએ. અત્યારે તો બધું વરસાદી વાતાવરણ છે અને કામે હજી ચાલુ છે, એટલે બધું આવું વાતાવરણ છે. અને અમે થોડા થોડા આગળ જઈએ અને જોઈએ આગળ શું શું છે એ બધું. પૂગી ગયા. જો આ બેન પાણી ભરવા જાય અને અહીંયા આ બધા ઘરની બારોબાર ઊભા વરસાદની વાટ જોતા લાગે બધા, એવું લાગે છે. ઘણી પબ્લિક છે અને અહીંયા પાણી ભરીને જાય છે. વાયમાં જોઈએ પાણી પાણી હોય કે હું હોય. લે આવો વરસાદ થયો ને વાયુ તો કોરી છે. અને અહીં બધો આપણો કાઠિયાવાડી દાયરો રહેતો લાગે, ગાયું ભેહું ને એવું બધું ચાલુ છે ને અહીંયા મણિયારો ચાલુ છે ને એ આપણા વિસ્તારના જો અહીંયા રહીએ. ઓલા બધા વીઆઈપી જેવા લાગતા હતા, આ બધા આપણા દેહી છે. ઉની કરજો ગાડું પડ્યું છે, ગાડું તો મારું હોય તો રામ જાણે સેલમાં તણાઈ ગયું હતું. અને અહીંયા પાછળ ભેં દોવાનું ચાલુ છે, એટલે છેટા વૈયા ગયા થોડા, કેમ કે ભેં ભડકે ભડકે પાછી દોવા નહીં દે, એટલે થોડાક છેટા વૈયા ગયા આપણે. પછી જાઉં એને ત્યાં ચા પીવા, ભેંસને દોઈ લઈએ પછી. અને આ બેન અહીં કંઈક શાક કે શાક કે બનાવે છે, જોયા જેવું હતું. હવે ભેં હતા દોય ત્યાં સુધીમાં હું કોઈ ચક્કર માર લઉં હમણાં આજુબાજુમાં, તો ત્યાં બળદ જોઈએ એવો. હવે ચેક કરતો હોઉં મારે કે નથી મારતા, એ કદાચ તો નહીં મારતા હોય. બધું રિયલિસ્ટિક બનાવ્યું હો, જોરદાર, બધું એમ રિયલ જેવું જ લાગે. જો કાયદેસર પાછળ બળતું ઊભા હોય એવું લાગે. આડું મારું સેલમાં તણાઈ ગયું હતું, કદાચ આ કલર મારીને જ મૂકી દીધું લાગે અહીં, પણ આ તો નહીં લાગે, કેમ કે આ મારું ગાડું તો નહોતું, પૈડાનીમાં એવડું બધું હતું ને એવડું બધું તાણી ના હતું. આ થોડુંક વડું મારી દીધું. બધા પોઈન્ટ ને બધું બહુ જોરદાર બનાવ્યું. આ બાજુ કોટા હે, ન્યાયનો બધો ઇતિહાસ ને લખેલો હે. વાતાવરણ બધું અહીંયા જોઈએ તો બહુ મજા આવે. થોડોક ટાઈમ લાગી હજી, કેમ કે ઝાડવાને બધા વડા થઈ જાય તો પછી જોવાની મજા આવે ને. પાછું અહીં ઝાડવા જરીક વડા થવામાં વાર લાગે, કેમ કે અહીં ખાલ લાગે દરિયાનો, એટલે થોડીક વાર્તા લાગે. આજ તો કદાચ બધું પૂરું નહીં થાય, કેમ કે અમારે આવવામાં છ થઈ ગયા હતા અને સાડા છ આ બંધ થઈ જાય. હવે કેટલીક વાર રહેવા દઈએ અહીંયા જોવાય.
બધું તો કદાચ પૂરું નહીં થાય ને બધું તો આજ વ્લોગમાં નહીં આવે, પણ આગલા વ્લોગમાં એ તો આપણે આવી ગયું. આપણા ઘેરથી માત્ર દસ પંદર કિલોમીટર જ છેટું થાય, એટલે આપણે કંઈ એટલું બધું છેટું નથી થતું, આપણે ગમે ત્યાં આવી શકીએ. પણ એક જે વ્યૂ પોઈન્ટ કહી શકાય ને એવી જગ્યા બનાવી. અને આ બધા ઝાડવાન મોટા થઈ ગયા એટલે કામકાજ બધું બહુ જોરદાર થઈ ગયા. અને એક જે ફેમિલી સાથે અહીંયા બધા ફરવાને આવતા હોય તો એના માટે બહુ જોરદાર વાતાવરણ છે આ. અને બહુ જોરદાર પાર્ક પણ કહી શકાય, એક વ્યૂ પોઈન્ટ પણ કહી શકાય, અને ધાર્મિક રીતે પણ આનું જે મહત્વ છે એ છે એવો પોઈન્ટ બનાવ્યો છે. એ એશિયન લાયન્સ એનું પણ અહીંયા એક જે ફેમિલી સાથે એક ફોટો અને જે પૂતળું એક બનાવેલું છે એ પણ છે. અને બાકી જે ગુજરાતના મોટા મોટા આપણે જે કહી શકીએ એવા પક્ષીઓ એનું બધાનું પણ છે. જેટલું આવશે એટલું ટ્રાય કરું, બધું વ્લોગમાં આવી જાય, બાકીનું બધું રહેવા દેવું પાછા વ્લોગમાં. પાછું એક ડિટેલનો vlog તો બનાવવો જોઈએ, કેમ કે આજ તો બધું પૂરું થાય નહીં. અને આ જે એશિયન લાયન્સ જે આપણા ગીરના જંગલમાં જોવા મળે છે એવા સિંહ, અને આ કદાચ બીજા એકેય દેશમાં જોવા મળતા નથી આફ્રિકા સિવાય. એ આપણું ગુજરાતનું એક ગૌરવ કહી શકાય કે અહીંયા આવું છે, અને એને પણ અહીંયા સમાવેશ કરવાની ટ્રાય કરી છે. અને ગુજરાતમાં કદાચ જેટલા પ્રાણી પક્ષીઓ બધા દેખાય છે ને બધાને લેવાની ટ્રાય કરી છે અહીંયા. કે રણ લોકડી આ નહીં આ, અને અહીંયા એવું કંઈક લખ્યું છે, પણ મને તો આ હિયાયડા જેવું લાગે, હિયાયડું હોય એવું. પણ અહીંયા રણ લોકડી ને એના વિશે થોડુંક લખેલું છે, એ તો બધું મૂકી દેવું કેમ કે એ બધું ઇંગ્લિશમાં લખ્યું, પણ કદાચ આને હરણ જ કહેવાય મારા ભાષામાં તો. અને આગળ પણ એક બે જનાવર જે ગુજરાતમાં મોટા મોટા જંગલોમાં આપણે જોવા મળે છે, ગુજરાતના અભયારણ્યમાં હોય એવા, એ બધા મૂક્યા છે. અહીંયા જે આ વડા હિંગડાવાળું, આનું નામ તો શું હોય એવું ખબર નથી, પણ અહીંયા લખેલ હે સાબર લખેલ છે અહીંયા, સાબર ડિયર, એટલે કદાચ આ કોકનું વાલું સાબર હે. હલો ડિયર એટલે હરણ થાય કા, કલર કલરનું. આને તો શું કહેવાતું હોય ત્યાં જઈને વાસીએ તો ખબર પડે. આને જરક કહેવાય ભાઈ. અને બીજું ઇંગ્લિશમાં લખેલ છે એ તમે વાંચી લેજો, મને એટલું નહીં મેળ આવે, કેમ કે અમે ઇંગ્લિશમાં પીએચડી કરી પણ બીજા ઇંગ્લિશમાં. ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફર જઈએ એટલે અમારે એક પ્રી વેડિંગનું લોકેશન થઈ ગયું અહીંયા. પ્રી વેડિંગ માટે હજી છેટું જવું પડતું વધારે, એ નહીં જવું પડે, કેમ કે આ ઝાડવાન બધા મોટા થઈ ગયા એટલે અહીંયાનું વાતાવરણ ને બધું જે ખૂબસૂરતી છે એમાં ચાર ચાંદ લાગી જાય એમ કહી શકાય. આ બધું જો હજી તો આ બધા ઝાડવાન મોટું થાય એટલે કેવું એનું વાતાવરણ આવીએ. વાં હજી તો જો પાણી ભરાશે ને બધું પોઈન્ટ જોરદાર થવાનો છે, પણ હજી કામ ચાલુ છે, કદાચ થોડોક સમયમાં બની જશે બધું. પાણી પીવાની વ્યવસ્થા બધી કરી અહીંયા, પાણી પીવા માટે જે ફ્રીઝર ને હોય એ બધું અહીંયા રાખી દીધું, એટલે કંઈ આમ ઉપાધિ જેવું નથી, બધી જગ્યાઓમાં બધું મળી રહે. અહીંયા બધું બનાવી તો શિવરાજપુર જેવું નાખ્યું, કદાચ એના કરતાંય પણ બધું મોટું બનાવ્યું, કેમ કે અહીંયા ટ્રેડિશનલ બનાવ્યું, જે આપણા ગુજરાતના વન્યજીવો અને પક્ષીઓ છે એના વિશે પણ બધું મૂક્યું, ગુજરાતના કલ્ચર વિશે બધું મૂક્યું, ટ્રેડિશનલ જે બધું છે એ બધું મૂક્યું, ગુજરાતના પશુ પક્ષીઓ વિશે બધું મૂક્યું, એવું બધું મૂક્યું છે. એ કદાચ થોડુંક અલગ કરે છે શિવરાજપુરથી, પણ એક આ ફેમિલી સાથે આવવા જેવી જગ્યા બની ગઈ એમ આપણે કહી શકીએ ને આપણે બધા અહીંયા ફેમિલી સહિત કાયમી આવી શકીએ, કેમ કે એક તો આપણા વિસ્તારના જેટલા લોકો છે એટલા બધા નજીક થાય એટલે આવવું હેલું પડે, એટલે બધા આવતા હોય. અને બીજું અહીંયા હરસિદ્ધ માતાજીનું મંદિર છે એટલે બહારથી ટુરિસ્ટ આવતા હોય તે પણ અહીંનો લાભ લઈ શકે. અને અહીંયા પહેલાં તમને ખબર હોય તો ઝૂંપડપટ્ટી ને એવું બધું હતું, એ બધું સાફ કરી અને આ બધું બનાવવામાં આવ્યું છે.
અને હવે કદાચ આ શિવરાજપુર કરતાં પણ વધારે વિકાસ થઈ જાય એવું લાગે છે. ફોટોગ્રાફી માટેના જે પોઈન્ટ છે એ પણ બધા જોરદાર બનાવ્યા. જો ઓલે પોઈન્ટે તમે ફોટોગ્રાફી ને એવું બધું કરો તો બહુ જોરદારથી થઈ જાય. આ બધું કદાચ તો આમ ફોટોગ્રાફી પોઈન્ટ જ કહી શકાય એક પ્રકારનો, એવું જ બધું બનાવ્યું છે. અહીંથી કદાચ જે દિવાલ આવી ગઈ ત્યાંથી બધું પૂરું થાય છે અને આ બાજુ બધું બનાવ્યું છે. કદાચ તો બહુ મોટું છે, મારા હિસાબે પચાસ ચાલીસ ચાલીસ પચાસ વીઘા છે. અને હજી ઓલી બાજુ બનાવવાનું ચાલુ છે, કદાચ ન્યાય કંઈક પણ બનવાનું છે. અને આ બાજુ જગ્યા તો પડી આ બાજુ પાછળ, તો ન્યાય કદાચ કંઈક બનીએ. અને અહીંયા પાછળ ભૂલ ભૂલૈયા જેવી કંઈક ગેમે બનાવી છે. ગેમ રમીને છોકરા ટાઈમ પાસ કરી શકે. આપણે જો મગજમાં બેસે તો ટાઈમ પાસ કરી શકીએ રમીને. સાડા છ સાત જેવો ટાઈમ થવા આવ્યો એટલે હવે માંથી બહાર કાઢે છે, બધાને બોલાવે ને અંદરથી એન્ટ્રી બધી બંધ કરી દીધી. એક દી હરખું ડિટેલમાં અહીંયા આવીને vlog બનાવ્યું, ડ્રોન ને બધું ભેગું લઈ આવીને, એટલે આખો વ્યૂ દેખાય. આજ તો એમને નીકળતા હતા અહીંથી vlog બનાવવા આવી ગયા એવું થયું, પણ તોય આમ બહુ જોરદાર બની ગયો. અને હજી આગળ બનાવ્યું કંઈક આના વિશે, કેમ કે આપણી બાજુના એરિયામાં બધાને ખબર પડે તો અહીંયા ટાઈમપાસ કરવાના આવી શકે. અહીંયા એક નવું કંઈક ઝીલ જેવું બનાવ્યું છે. અહીંયા બધા મોટા ઝાડવા વાવ્યા એટલે હજી તો બધા ઝીણકા ઝીણકા છે, વડા થઈ ગયા એટલે બધું જોરદાર થઈ ગયા છે. હજી અહીંયા જો એક કદાચ ઝરણું બનાવીએ ફુવારા ટાઈપનું, હજી તો પાણી ભર્યું નથી, પણ કદાચ એવું આપણે માની શકીએ કે આમાં માછલીયું ને એવું બધું નાખીએ. સમય પૂરો થઈ ગયો ને હવે અહીંથી બહાર જવાનો બધા ટાઈમ ને થઈ ગયો એટલે પાછા નીકળી ગયા ગેટેથી. હવે નીકળ્યું, થોડોક નાસ્તો બાસ્તો કરી પછી નીકળી જાઉં harsad. અને હવે કાલના vlogમાં મળ્યું, ત્યાં સુધી રાધે રાધે.